કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અંજાર સ્વામિનારાયણ મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે સવારથી જ હજારોની સંખ્યામાં હરિભક્તોની ચહલપહલ જોવા મળી રહી હતી. સ્વામિનારાયણ કાળુપુર સંપ્રદાયના વડા અને બાપજી એટલે મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજીનો 80મો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. જેમનું જીવન જ ધર્મ, ભક્તિ અને સેવાને સમર્પિત છે, એવા મોટા મહારાજશ્રીએ પોતાનો 80મો જન્મદિવસ અંજાર ખાતે ઉજવવામાં આવેલ. સભા મંડપમાં પ્રવેશતાની સાથે 108થી પણ વધુ સંતોએ ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદદાસજી, ઉપમહંત ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાજવજી ભગવત સાથે રહીને 80 ફૂટ લાંબો હાર મોટા મહારાજશ્રીને પહેરાવવામાં આવેલ. સૂકા મેવાનાએ 80 કિલોના કેક લાડુએ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. વહેલી સવારે જુદા જુદા ફળોના રસ દ્વારા ઘનશ્યામ મહારાજનો અભિષેક કરવામાં આવ્યો હતો. મોટા મહારાજશ્રીએ આરતી ઉતારી, ત્યારબાદ ઠાકુરજીને સોનાના વાઘા અર્પણ કરવામાં આવેલ. સાંજના સત્રમાં ભગવાન સ્વામિનારાયણનો અંજાર આગમન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને અંજાર શહેર ધાર્મિક માહોલથી ગુંજી ઉઠ્યું હતું. અંજાર આગમન ઉત્સવમાં ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, સદગુરુ સ્વામી સનાતનદાસજી, અંજાર મંદિરના મહંત કેશવ જીવન સ્વામી, પાર્ષદવર્ય જાદવજી ભગત, વડીલ સંત શ્રી નિત્ય સ્વરૂપ સ્વામીના શિષ્ય પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ સ્વામી, બાલમુકુંદ સ્વામી, નિરંજન સ્વામી, સદગુરુ વડીલ સંતો દેવકૃષ્ણદાસજી, શ્રી હરિસ્વામી, સ્વામી લક્ષ્મી પ્રસાદ દાસજી વગેરે વરિષ્ઠ સંતો, ભુજ મંદિરના કોઠારી શ્રી દેવપ્રકાશ દાસજી સહિત વિવિધ મંડળોના સંતો, યુવા સંતો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ યજમાન પરિવારોને સંતો દ્વારા આરતી કરવામાં આવી હતી. અને કાર્યક્રમનું સંચાલન શાહ સ્વામી દેવચરણદાસજી, શાહ સ્વામી સુખદેવ સ્વરૂપદાસજી, શાહ સ્વામી કૃષ્ણદાસજીએ કર્યું હતું. Special report, Kabir news, Kutch.